નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ત્રીજી વિભક્તિની ચર્ચા કરવાના છે. ત્રીજી વિભક્તિ એટલે શું, ત્રીજી વિભક્તિને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે અને ત્રીજી વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આજે આપણે ચર્ચા કરીશું. તો ત્રીજી વિભક્તિને આપણે કરણ વિભક્તિ એ રીતે આપણે ઓળખીએ છીએ. કરણ એટલે સાધન. સામાન્ય રીતે કરણ એટલે કે સાધન. ક્રિયા કરવામાં જેનો ઉપયોગ થાય તેને આપણે કહીએ છીએ સાધન. જ્યારે સાધન ક્રિયાની રીત કે કારણ દર્શાવે ત્યારે તે કરણ વિભક્તિમાં છે એમ કહેવાય. આ વિભક્તિમાં એ, થી, થકી, વડે, દ્વારા, મારફત વગેરે જેવા પ્રત્યયો પ્રયોજવામાં આવે છે. તો કરણ અર્થે ત્રીજી વિભક્તિ એમાં જોઈએ, દ્રષ્ટાંત જોઈએ તો તમને ખ્યાલ આવે. તે ઠંડા પાણીએ નહાયો, બરાબર, સાધન છે. કેવા પાણીએ? તો ઠંડાનું પાણીના અર્થમાં છે. પાણી એ એ શું છે અહીંયા? પ્રત્યય છે. શિકારીએ એક જ બાણે પંખીને વીંધી નાખ્યું, તો આમાં એ એ નામનો પ્રત્યય રહેલો છે. એટલે નામને ત્રીજી વિભક્તિનો એ પ્રત્યય લાગેલો છે, એટલે કે સાધનોનો અર્થ દર્શાવે છે, બરાબર. તો પાણી એ અને બાણે એટલે સાધન એટલે કે કરણ. ખાસ યાદ રાખજો, સાધન એટલે કે કરણ. આમ ત્રીજી વિભક્તિ સાધન અર્થે વપરાય છે, જેને આપણે કરણ અર્થે કહીએ છીએ. ત્યાર પછી કર્તા અર્થે પણ પ્રયોજવામાં આવે છે. મનીષાએ હાથે કપડાં ધોયા, વિન્સુએ ગાયને છોડાવી, ગાંધીજીએ સ્વાતંત્ર્ય અપાવ્યું. તો તમે જુઓ અહીંયા પાછળ એ એ પ્રત્યય લાગેલો છે. આમ જોવા જઈએ તો બધા વાક્યો કેવા છે? કર્મણી પ્રયોગના વાક્યો છે. તેમાં કર્તાને ત્રીજી વિભક્તિનો પ્રત્યય એ લાગેલો છે, બરાબર. આ તમે જોઈ શકો એ એ પ્રત્યય રહેલો છે. આમ ત્રીજી વિભક્તિ કર્તા અર્થે પણ હોય છે. કારણ અર્થે પણ ત્રીજી વિભક્તિ પ્રયોજવામાં આવે છે. રમેશ તાવે પીડાય છે, બરાબર, તો એ પ્રત્યય શાને કારણે? તો તાવને કારણે. ક્રોધે એનો ચહેરો લાલ લાલ થઈ ગયો, તો ક્રોધ એ, બરાબર. ઠંડીએ તે થથરવા લાગ્યો, તો ઠંડીને કારણે, બરાબર, તો એ પ્રત્યય. બહુ શ્રમે તે કંટાળ્યો, તો શ્રમે એ પ્રત્યય, બરાબર. આમ તાવ, ક્રોધ, ઠંડી અને શ્રમ, બરાબર. એમાં તાવે, ક્રોધે, ઠંડી અને શ્રમે, આમાં એ નામનો પ્રત્યય રહેલો છે. એટલે કે નામને લાગેલો ત્રીજી વિભક્તિનો પ્રત્યય કારણ અથવા તો હેતુ બતાવે છે. આમ ત્રીજી વિભક્તિ કારણ અથવા તો હેતુની હોય છે. ત્યારબાદ મૂલ્યવાચક, જેને આપણે મૂલ્ય અર્થે કહી શકાય.
ખાદી બાર આને વાર મળે છે, તો આને મૂલ્ય આપ્યું આના, બરાબર? અહીંયા તમે પૈસા પણ લખી શકો. પહેલાં સોનું ત્રીસ રૂપિયે તોલો મળતું, વર્ષો પહેલાંની વાત છે, આઝાદી પહેલાંની વાત છે, બરાબર? તો પહેલાં સોનું ત્રીસ રૂપિયે તોલો મળતું, તો રૂપિયે, બરાબર, એટલે મૂલ્ય, કિંમત આંકી છે, બરાબર? એટલે આને અને મૂલ્ય આ નામોને લાગેલો ત્રીજી વિભક્તિનો પ્રત્યય કિંમત દર્શાવે છે. આમ ત્રીજી વિભક્તિ મૂલ્યવાચક પણ છે. અહીંયા તમે જુઓ ને, બરાબર, એ નામનો પ્રત્યય રહેલો છે. ક્યારેક ત્રીજી વિભક્તિ અપંગાર્થે પણ હોય છે. અપંગાર્થે એટલે તમે જુઓ દ્રષ્ટાંતમાં, તે આંખે આંધળો છે, મનુ કાને બહેરો છે. તો આ વાક્યની અંદર શરીરમાં ખોડ ખાપણવાળા અંગોના નામને ત્રીજી વિભક્તિનો પ્રત્યય લાગેલો છે, બરાબર? કયા નામ છે? તો આંખે અને કાને. આમ ત્રીજી વિભક્તિ શરીરના અંગની ખોડ પણ દર્શાવે છે, તેથી તેને અપંગાર્થે પણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે ફળવાચક અથવા તો ફળાર્થે. જેમ કે રામજીભાઈ પહેલે વર્ષે પાસ થયા, ગાડી આનંદ બે કલાકે પહોંચશે. આ બે વાક્યમાં તમે જુઓ તો વર્ષે અને કલાકે આ નામોને ત્રીજી વિભક્તિનો પ્રત્યય લાગેલો છે. તે ક્રિયા પૂરી થવાનો સમય એટલે કે ક્રિયાનું ફળ દર્શાવે છે. આમ ત્રીજી વિભક્તિ એ ફળવાચક તૃતીયા કહેવાય છે, એટલે કે ફળાર્થે પણ આ ત્રીજી વિભક્તિનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પરિમાણવાચક. તમે મારા કરતાં દસ વર્ષ મોટા છો, વર્ષ, બરાબર? આ વાક્યમાં તમે વર્ષે એટલે નામને લાગેલો ત્રીજી વિભક્તિનો પ્રત્યય એ પ્રમાણ દર્શાવે છે, બરાબર? પ્રમાણ દર્શાવે છે એટલે કે પરિમાણ દર્શાવે છે એમ. ત્યારે આગળ જોઈએ, તે ગરીબ છોકરો ચોધાર આંસુએ રડ્યો. તો આંસુ એ એ રીતિ દર્શાવે છે, એટલે રીતિના અર્થને પણ આ વિભક્તિ પ્રયોજવામાં આવે છે. પછી તે ગરીબ છોકરો ચોધાર આંસુએ રડ્યો, તો આંસુ સાથે, બરાબર, અહીંયા આંસુ એ તો એ રીતિ દર્શાવે છે અને આંસુ સાથે, બરાબર, આંસુ એ રડ્યો, તો આંસુ સાથે એટલે સાથે એટલે કે સહનો અર્થ બતાવે છે, એટલે કે સહાર્થે પણ આ વિભક્તિ પ્રયોજવામાં આવે છે. દ્રષ્ટાંત જો તમને ખ્યાલ આવે, હું આંખોથી જોઉં છું, બરાબર, એણે દાંત વડે બચકું ભર્યું, લોભે લક્ષણ જાય, હું બસ દ્વારા ઘરે પહોંચ્યો, મયંકે આંખ થકી ઈશારો કર્યો, તો થી, એ, એ દ્વારા, થકી, આ બધા એના પ્રત્યયો છે. ઉદાહરણ જોઈને તમને વધારે ખ્યાલ આવશે.
હર્ષદ ગજ્જર તમારા મારફત મને મળ્યા, તો મારફત એ પ્રત્યય છે. પ્લમ્બરે પાનાથી નળ ખોલ્યો, તો આમાં થી નામનો પ્રત્યય રહેલો છે. એણે દાંત વડે બચકું ભર્યું, બરાબર? એણે દાંત વડે બચકું ભર્યું, બરાબર ને? તો આમાં વડે નામનો પ્રત્યય રહેલો છે. અહીંયા એ પ્રત્યય કોઈ જગ્યાએ છે નહીં, બરાબર? એને કહી શકાય આપણે. ચલો, હંસોની શાંતિથી કાગડાભાઈ તાનમાં આવી ગયા, તો આમાં થી પ્રત્યય રહેલો છે. કાર્યક્રમ અવ્યવસ્થાથી અધવચ્ચે પડી ભાંગ્યો, તો આમાં પણ થી પ્રત્યય રહેલો છે. તેઓ ગૌરવથી યશગાથા ગાતા હતા, તો થી પ્રત્યય રહેલો છે. અશોક ગણિતના દાખલા મોઢે ગણી શકે છે, તો આમાં મોઢે, બરાબર, એ પ્રત્યય રહેલો છે. બાએ સાવરણીથી આંગણું સાફ કર્યું, તો આમાં થી પ્રત્યય રહેલો છે. ટાઈમ ટેબલ દ્વારા કામ સમયસર થાય છે, તો દ્વારા પ્રત્યય રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આમાં મેં બધા પ્રત્યયનો ઉપયોગ કર્યો છે. જે જે પ્રત્યયો વપરાય છે બધા જ વાક્યો આપણે અહીંયા જોઈએ છે. હું આંખથી સાંભળું છું, તો આમાં પણ થી પ્રત્યય રહેલો છે, બરાબર? તેમની મદદથી અમે આગળ વધ્યા, તો આમાં પણ થી પ્રત્યય રહેલો છે. લોભે લક્ષણ જાય, તો એ પ્રત્યય છે. હું બસ દ્વારા ઘેર પહોંચ્યો, તો દ્વારા આ પ્રત્યય રહેલો છે. તેણે પ્રેમથી બધાના દિલ જીતી લીધા, તો થી અહીંયા પ્રત્યય રહેલો છે. બુદ્ધિથી આપણે ચડિયાતા છીએ, તો થી અહીંયા પ્રત્યય રહેલો છે. કુહાડીથી વૃક્ષ પર ઘા મારવા જાય છે, તો અહીંયા પણ થી પ્રત્યય રહેલો છે. દાદા સાપ કાનથી સાંભળે છે, પ્રશ્નાચિહ્ન છે, બરાબર? દાદા સાપ કાનથી સાંભળે છે, બરાબર? તો અહીંયાથી પ્રત્યય રહેલો છે. આ ખાલી તમારી જાણ માટે અહીંયા સંબોધન વિભક્તિ પણ આવી જાય, બરાબર? દાદા સંબોધન કર્યું છે. હા, આ માત્ર તમારી જાણ માટે. આપણે ફરી એનો બીજો વિડીયો બનાવવાના છે, બરાબર? આપણે જોઈએ, ગીલાએ આંખથી આંખ થકી ઈશારો કર્યો, તો આમાં થકી પ્રત્યય રહેલો છે. તે પોતાના હાથે જમે છે, તો એ પ્રત્યય રહેલો છે. અશોકે કાંસકાથી વાળ ઓળ્યા, તો આમાંથી પ્રત્યય રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આ વિભક્તિ એટલે શું, વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આપણે સદ્રષ્ટાંત ચર્ચા કરી. તો એ આપણે ત્રીજી વિભક્તિ જે કરણ અર્થે છે, બરાબર, એ વિભક્તિ કોને કહેવાય, કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એને આપણે અહીંયા દ્રષ્ટાંત સાથે ચર્ચા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, આદર્શ ઉત્તરવહી કઈ રીતે લખી શકાય તેના નમૂનારૂપ વિડીયો, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, ઉખાણા, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વીડિયો, અધ્યયન નિષ્પત્તિના વીડિયો, ઇનોવેશનના વીડિયો, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.